તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં અમારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈઝ, અમારા વીડિયો સાથે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ગુડ મોર્નિંગ, જય માતાજી. ચલો ગાઈઝ, અમે સવાર સવારમાં વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો ગાઈઝ, અમારા વ્લોગને જેટલો બને તેટલો સપોર્ટ કરજો મિત્રો. તો કેમ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, અત્યારે વહેલા અમારે સોણ ભરાય થયું છે. Good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈઝ, જો ભેંસનું સોણ અત્યારે વહેલા ભરાય છે. ગાઈઝ, જો અમારે ભેંસ માટે ઘાસચારો, અમે ભેંસો ફાડ્યો. તો ગાઈઝ, અમારે પ્રિયા હોય રમા છે. રહ્યા. Good morning કભી, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ગાઈઝ, પેલ મંગ મંગુ જાય. તો ગાઈઝ, હા, અમારે પ્રિયા હોય રમા છે. Mangu, good morning.
Good morning, જય માતાજી.
Final guys છે ને, અમે પ્રિયાને બે હેતામાં આવી ગયા છીએ. નહીં પ્રિયા, હવે બે હેતામાં આવ્યા ને? તો ગાઈઝ, અમે પ્રિયાને બે હેતામાં આવી ગયા છીએ. કે અમે આમાં ચાલે છો, તમે શું કરે છે?
ચાલો, સાફ થઈ ગયો.
હા,
સાફ થઈ ગયો પોટલી.
થઈ રે પોટલી.
ચાલ
જો ખેમી રાયડામાં ચાલે. જો આમાં તો રાયડામાં ખેમી ચાલ લેવા આવી જઈશ.
દાડો હાથ થઈ ગયો.
દાડા નહીં કે પ્રિયા, તાર મમ્મી દેખાય તમે તો થઈ રહી ક્યારે?
એટલે જોવો સા. દેખો પ્રિયા, હું હા એ પેલા આ જોવો નવી.
તો કઈ પ્રિયા છે ને વીડિયો બનાવશે ને તે ફોનમાં જોવા છે ને મમ્મી મમ્મી જોવા.
હા, એ રહી.
તો કઈ ખેમી જો પ્રિયા છે ને ફોનમાં જોઈ.
અરે પ્રિયા રહી, પ્રિયા ઓ પ્રિયા આવજે, પ્રિયા આવજે.
તો કઈ પ્રિયા છે ને ફોનમાં જોતી, એની મમ્મીનો વીડિયો ઉતારતો ને ત્યારે ફોનમાં જોતી હતી. ગાઈઝ, જો ખેમી ફિલ્મમાં ઊભી રહી.
આઈ જોઈ રે, આઈ જોઈ રે પ્રિયા. એ ભાઈ ફોન પાછળ જોવો છે.
તો ગાઈઝ, ખેમી છે ને એટલે ચાલ લેવા આવી હતી રાયડામાં. જો ગાઈઝ, અમારો રાયડો કેવો થયો, મસ્ત થઈ ગયો છે આમ. ગાઈઝ, માવઠું પડ્યું ને એટલે થોડો પેલો એવો થઈ ગયો, પોદો બગડે તો એ.
એ અમુક તો બળ પોદ.
તો ગાઈઝ છે ને રાયડો આવો થયો છે. ખેમી આટલા ઊભી રહી ચાલ લેવા અને અમે હેતામાં વચ્ચે વચ્ચે ઊભા રહે પ્રિયન બે બે આપણે ઊભા રહે છે ને કે ગાય ચેનલ લાઈક કરજો કે કે. તો ગાઈઝ, અમારા પ્રિયા વિડીયોમાં આવે છે. ગાઈઝ, જો ખેમી ચાલ્યા સાથે ખેમી ચાલ્યા જાય પાથરા લેવા જઈ.
જો અશોક છે ને અમાર પર બેઠો છે એ તો અમાર પર બે ગયો અશોક અને આમાં ઘઉં હોય. ગાઈસ, કેમી છે ને બાજરીના રોટલા કરા બે જઈશ. રાત પડી જાય, ઠંડી જબ્બર પડે છે. જો ગાઈસ, આ સાઈડ અમારા અંતુ કૂતરો બે રહે છે અને આમાં કેમી રોટલા કરે. કેમી શું કરે? હા, શું કરે?
રોટલા.
બાજરીના.
હમ.
હમ ગાઈસ, જો કેમી બાજરીના રોટલા કરે છે. મંગુન તો ફોન આવી ગયો છે. તો ચલો ગાઈસ, અમે ઘર જમવા માટે ઘરમાં જઈએ ને. કેમી કેમી ગાઈસ, ખેમી તો અલગ થઈ ગઈ. તો ગાઈસ છે ને, આમ જમવા માટે ઘરમાં જાઉં છું અને ખેમી બહાર જઈશ પ્રિયાની લે ગયો લેવા માટે. તો ચલો બહાર જઈએ. તો ગાઈસ, અશોક આવી ગયો ઘરમાં ને છે. શું કરીને આવ્યો?
દળી મેળવા આવી
ગાઈસ, અશોકની લબ્બરની દળીએ દર્પણમાં મેલી ચડી મોટી કરી.
આવડી મોટી કરી નાખી.
હા,
પૂદસ જબ્બર ખખડાટે સીધી જાય,
હમ તો ગાઈસ, જો અશોકને દળી બનાવી છે, કૂદે છે દળાની ગોળી મોટી જંગ દળી થઈ.
પણ ડેપરમાં હરખી નહીં તૂટી.
હે કેમી જમવા શાણે તે પછી દોડ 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 પટ્ટીમાં. તો ગાઈસ, એમ અડે અશોક આ બેઠો. ચલો ગાઈસ, ઘરમાં જમવા માટે જઈએ. તો ગાઈસ, જો આમાં છે ને મંગુ ઊંધું ગાલ દેશે ને રાશો ફોન જોવે. રાશા આવું જોવું?
ફોન જોવું બેઠા બેઠા શું કરે?
તો ગાઈસ, જો રાશો ફોન જોવે છે, મંગો સાઈડ ખા નહીં
નો.
શેમ? તો ગાઈસ, જો ફેર મગ ખેમી આવી. ચલો ખા ખાવા માટે બેસી જઈએ બધા ભેગા થઈને. દાળ અને ભાત બનાવ્યા. જો ભાત દાળ. તો ગાઈસ, જો
લેજે હું તો ગીત વગાડું બેઠા બેઠા મને
ખેમી દાળ ભાત ખાધા હતા.
ઇન્સ્ટામાં ફેમસ. હું હિરેન પટેલને મોકલ્યો છે, દિલ્હી મોકલ્યું છે.
તો ગાઈસ, જો ખેમી દાળ ખાધા છે. મંગો એટલે ખાવાનું નહીં શાણ તે. તો ચલો ગાઈસ, જમવા માટે બેસી જઈએ. તો ચલો ગાઈસ, જમવા બેસી ગયા છીએ અને
રસલા ઠંડો તો કર્યો પેલા હું કરતો લાગ્યો હોય.
જો આમાં હું બેઠો છું, આમાં ખેમી જમવા બેઠીશ. કેમ હું નાખી ખોડ?
ઓમરે દેતો.
હા, મેઠું નાખ્યું છે આમ.
મેઠું નાખ્યું. શીખી લાગે હમણાં.
ગાઈસ, જો કપી આયા ઘરમાં. ચલો ગાઈસ, જમીને જમીન પછી મળીએ.
તો ગાઈઝ, કેમી છે ને ખાઈ પીને કચરો વાળા મંડી ને કેમી ઘર અમારે વાળી નાખવું પડે ખાઈને તાજ.
કોક જ દાડો ખાઈને ઊંઘી જવું બે પીઆઈ ઉઠીએ ને તો.
હમ ના ના, તું રોજ ઊંઘી જાય ખાઈને.
તો એની ઉંમર તો નહીં થતું.
હેડ હેડ, ગપ્પો મારે.
લેડો.
તો ગાઈઝ, કેમી ગપ્પો મારે છે. ગાઈઝ, જો ખાઈ પીને અંબાઈને હેડે આમાં રાસુને ઊંઘી રહ્યા છે. ચલો.
લાગે.
તો ગાઈઝ, અમારો વિડીયો પસંદ આવે તો ખેમી શું કરવાનું?
લાઈક કરવાનું.
તો ગાઈઝ, અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું તો અચૂક રાખજો મિત્રો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ચલો ગાઈઝ, ગુડ નાઇટ.